પ્રાકૃતિક ખેતી જૂથ મીઠીવીરડી વિસ્તાર એ સમુદાયના સ્વસ્થ આરોગ્ય માટે છેલ્લા 12 વર્ષથી પ્રયાસરત છે. ખાસ કરીને ખેડૂતોના, નાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહિત કરવાથી માંડી અને ગ્રાહકો આ જ એક પ્રાકૃતિક ખેતીથી ઉગાડેલું અન્ન છે, જે સમુદાયના સ્વાસ્થ્ય માટે કેવી રીતે સમયસર પહોંચે, તાજું પહોંચે, એના માટેની જે કંઈ વ્યવસ્થા કરવી પડે એના માટે આ જૂથ હંમેશા પ્રયત્નશીલ રહ્યું છે. ભાવનગર સમુદાયના ભાવેણાવાસીઓની જાગૃતિ માટે સતત આટલા વર્ષોથી પ્રયાસ કર્યા હતા. અત્યારે આ 8 વર્ષ, પાછલા વર્ષોમાં અમૃત આહાર મહોત્સવનો કાર્યક્રમ પૂરો થયો છે. આ નવમો અમૃત આહાર મહોત્સવ ભાવેણાવાસીઓ માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ. આજના કાર્યક્રમમાં કલેક્ટર સાહેબમાં નાના સીમાંત ખેડૂતો અને ગ્રામ્ય કક્ષાએ મહેનત કરતા ખેડૂતોએ ઉગાડેલું સાત્વિક ફૂડ, વેલ્યુ એડેડ પ્રોડક્ટ, શાકભાજી, ફળો આપણને 3 દિવસ માટે અહીંયા ફૂડ મહોત્સવમાં મળી રહેવાનું છે. એ પછી પણ પ્રાકૃતિક ખેતી ખેતી જૂથ મીઠીવીરડી વિસ્તારનું પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્ર, જે રૂપાણી સર્કલ પાસે હાટ ધરાવે છે, ત્યાંથી ભાવેણાની જનતાઓ માટે અને જિલ્લાના ખેડૂતો માટેના હિતમાં આપણે કરી રહ્યા છે. ત્યારે અમારો પ્રયાસ હંમેશા એવો રહ્યો છે કે જિલ્લાના ખેડૂતોને અગ્રતા મળે. તેમ છતાં આપણે બહારના જિલ્લાઓ અને રાજ્યોમાંથી પણ વિવિધતાના સ્ટોલ માટે આમંત્રિત કરીએ છીએ. દાખલા તરીકે હું આપને કહેતા આનંદ અનુભવું છે, કાશ્મીરથી હમદાન ફ્રૂટ છે, એ રિઝવાનભાઈ છે, એ દર વર્ષે આપણે ત્યાં આવે છે.
ઓર્ગેનિક મિલેટ્સ પાણીપુરી છે, મિલેટ્સની ઇડલી છે, મિલેટ્સની ચોકલેટ, મિલેટ્સની કટલેસ, મિલેટ્સ ઉત્તાપમ અને હેલ્ધી જ્યુસ, એબીસી જ્યુસ છે.